શું તમે Rajkot માં ઓછા બજેટમાં 2 BHK flat શોધી રહ્યા છો? તો તમારા માટે એક સુંદર મજાનો વિડીયો લઈને આવ્યા છીએ. આપણે આવી ગયા છીએ પુષ્ટી હિલ્સમાં. તો ચાલો આ 2 BHK ફ્લેટની ટૂર કરીએ. અંદર પ્રવેશતા જ તમને એક મોટો લિવિંગ એરિયા મળી જાય છે. 640 કાર્પેટના તમને ફ્લેટ મળી જવાના છે. જોઈ શકો છો, લિવિંગ એરિયામાં પણ મોટી બાલ્કની આવી જાય છે, જે આ લિવિંગ એરિયાને હવા ઉજાસ પૂરો પાડે છે. એ સિવાય વાત કરીએ તો સોફાનું અરેન્જમેન્ટ અહીંયા થઈ જાય છે. આ સાઈડ તમે જોઈ શકો છો, ટીવી યુનિટ માટેની પ્રોપર સ્પેસ મળી જાય છે.
આ પ્રોજેક્ટમાં તમને કિચન પણ વિશાળ મળવાનું છે. જો, વિશાળ પ્લેટફોર્મ સાથે અને સાથે સાથે સિંક પણ ખરી અને હવા ઉજાસ માટે બારી પણ આપેલી છે. ત્યારબાદ જો, સ્ટોરેજમાં માર્બલના કબાટ કરીને જ આપે છે હો. અને આ બાજુ આપણે કિચનની એટેચ વોશિંગ એરિયા આપેલો છે, એ પણ ફૂલ્લી સ્પેશિયસ.
આ 2 BHK ફ્લેટના ચાલો બેડરૂમની વિઝિટ કરીએ. સૌપ્રથમ આપણે એન્ટર કરીએ છીએ ફર્સ્ટ બેડરૂમમાં. આપ જોઈ શકો છો, આ બેડરૂમ પણ કેટલો વિશાળ છે, જેમાં તમને એક બાલ્કની મળી જાય છે હવા ઉજાસ માટે, જે ખૂબ જ વિશાળ છે. સાથે સાથે તમને અહીં સ્ટોરેજ સ્પેસ માટેના કબાટ મળી જાય છે અને ખાસ વાત છે કે અટેચેડ ટોયલેટ બાથરૂમ આ બેડરૂમમાં આવી જાય છે. અને આ સાઈડ તમે જોઈ શકો છો, આ બેડરૂમમાં ટેરેસ પણ આવી જાય છે. આ ટેરેસ સાથેનો આપણે ફ્લેટ છે. હવે આપણે સેકન્ડ બેડરૂમમાં જઈએ. આપ જોઈ શકો છો, આ બેડરૂમમાં ખૂબ જ સ્પેસ મળે છે. સાથે સાથે તમને સ્ટોરેજ માટે માર્બલના કબાટ બિલ્ડર કરીને જ આપે છે. અહીં જોઈ શકો છો, બાલ્કની સાથેનો આ ફ્લેટ તમને મળી જાય છે. આ ફ્લેટમાં તમને એક કોમન ટોયલેટ બાથરૂમ પણ મળી જાય છે.
પુષ્ટી હિલ્સમાં તમને એક ફ્લોર ઉપર ચાર ફ્લેટ મળવાના છે, એ પણ સ્ટ્રેચર લિફ્ટ અને કોમન લિફ્ટ સાથે હો. અહીંયા તમને વિશાળ બેઝમેન્ટ પાર્કિંગ અને બેન્ક્વેટ હોલ પણ મળવાનો છે હો.
પુષ્ટી હિલ્સમાં 13 માળના ત્રણ ટાવર આવેલા છે, જેના દરેક ફ્લેટમાં તમને પૂરતો હવા ઉજાસ મળી રહેશે. આ પ્રોજેક્ટની ખાસ વાત છે કે તમને અલગથી જ walking track, children play area અને સાથે સાથે વિશાળ ગાર્ડન મળી જાય છે.
દરેક ફ્લેટની બાલ્કનીમાં તમને સ્ટીલની ગ્રીલ સાથે હો.
આ પ્રોજેક્ટની ખાસ વાત છે કે 60 ફૂટ અને 80 ફૂટના કોર્નર ઉપર આ પ્રોજેક્ટ આવેલો છે. અને સાઇટ વિઝિટ કરવા માટે એડ્રેસ નોંધી લેશો: ગોંડલ રોડ ઉપર, ગોંડલ ચોકડીથી આગળ, ખોડિયાર હોટલની પાછળ, કાંગસિયાળી, Rajkot. લોનની પ્રોસેસ પણ તમને અહીંથી કરી દેવામાં આવશે.
તો જલ્દીથી સાઇટની વિઝિટ કરો, જૂજ ફ્લેટ જ બાકી છે હો.